મિત્રો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી ચાર એવી રાશિઓ છે જેમનું ભાગ્ય સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારની રાત્રે બદલાવાનું છે. માતાઓ બહેનો, તમને બધાને જણાવી દઈએ કે વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ આજ સાત સપ્ટેમ્બરે થવાનું છે. ભક્તો, તમને અમે જણાવીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી. આથી જ ચંદ્રગ્રહણની રાહ ન માત્ર વિશ્વના જ્યોતિષીઓ પણ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા મહિનાની પૂર્ણિમાના દિવસે આ ચંદ્રગ્રહણ થવાનું છે અને આ વખતે પૂર્ણિમાના દિવસે બે હજાર પચીસનું સૌથી મોટું અને લાંબુ ચંદ્રગ્રહણ થશે. ચંદ્રગ્રહણના નવ કલાક પહેલા જ સૂતકકાળ શરૂ થઈ જાય છે. આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજનનું સેવન કરવાનું ટાળવું જોઈએ. એવી ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કામ કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થતી નથી. તો ચાલો જાણીએ આ વર્ષના બીજા અને સૌથી મહત્વપૂર્ણ ચંદ્રગ્રહણની તારીખ અને સમય. એટલે કે બધું જ અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે ચંદ્રગ્રહણ કેટલા સમયનું હશે, શું તે ભારતમાં દેખાશે અને બાર રાશિઓમાંથી તે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી ચમકવાનું છે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે અને ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થશે. અને જે વ્યક્તિ પર ભગવાન ભોલેનાથની નજર પડી જાય તેનું ભાગ્ય બદલાઈ જાય છે, તેના તારા અલગ ચમકવા લાગે છે. તેથી તમે બધા પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને પૂરો જુઓ, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે માતાઓ બહેનો, અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય નથી, પરંતુ ખૂબ જ વિશેષ અને ઘાતક ચંદ્રગ્રહણ છે. કારણ કે બાર રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. તેથી તમે કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખજો અને જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો વિડીયોને લાઇક કરી દેજો. ચાલો હવે અમે તમને બધી વાતો એક એક કરીને જણાવીએ કે ચંદ્રગ્રહણનો સમય શું હશે, સૂતક ક્યારે લાગશે અને તેની ધાર્મિક અને જ્યોતિષી અસર શું હશે. ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થવાનું છે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવાય છે. તેની અસર આખા વિશ્વમાં દેખાશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં આ સ્પષ્ટ રીતે દેખાશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્રમા એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાની છાયાથી ચંદ્રમાને ઢાંકી લે છે, ત્યારે સૂર્યનું પ્રકાશ સીધો ચંદ્રમા સુધી પહોંચી શકતો નથી. આ અદ્ભુત ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવાય છે. હવે ચાલો જાણીએ આ વર્ષના આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતકકાળ. ભારતીય સમય અનુસાર ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ નવ વાગે શરૂ થશે. આંશિક ગ્રહણ લગભગ દસ વાગે દેખાશે અને અગિયાર વાગે ચંદ્રમા સંપૂર્ણ રીતે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે. રાત્રે બાર વાગીને વીસ મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં દેખાશે. ત્યારબાદ ધીમે ધીમે તે સમાપ્ત થશે અને રાત્રે લગભગ એક વાગીને પાંત્રીસ મિનિટે આ સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ લાંબી અને ઊંડી રહેશે. પ્રિય ભાઈ બહેનો, આ વિડીયોને તમે જરૂર લાઇક કરજો અને તેની એવી માતાઓ બહેનો સુધી જરૂર મોકલજો જેઓ ગર્ભવતી છે અથવા જેમના નાના બાળકો છે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણની અસર ખાસ કરીને તેમના પર પડે છે. તેથી અમે તમને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું જેનાથી તમે આ ચંદ્રગ્રહણના દોષથી બચી શકો છો. સાથે જ અમે એ પણ જણાવીશું કે તે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવાનું છે. પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવાય છે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમા વચ્ચે આવે છે ત્યારે સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્રમા પર લાલ તાંબાનો રંગ ફેલાવે છે. આ જ કારણે આ દ્રશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક લાગે છે. અને તમને જણાવી દઈએ કે આ વખતનું ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટ રીતે દેખાશે. ભક્તો, તેથી તમે આ વિડીયોને અંત સુધી જરૂર જોવો, કારણ કે આ વખતે ભાદરવા પૂર્ણિમાની રાત્રે થનારું આ ચંદ્રગ્રહણ ખાસ કરીને બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે ભાગ્યનો દરવાજો ખોલવાનું છે. ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ આ રાશિવાળાઓ પર વરસશે અને તેમના જીવનમાંથી દુઃખ, દર્દ અને કષ્ટ મટી જશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના તારા ચમકવા લાગશે. મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે તે અમે તમને આ જ વિડીયોમાં જણાવવાના છીએ. તેથી તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જોવો. બિલકુલ પણ આ વિડીયોને ચૂકશો નહીં, કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ આ વખતનું સૌથી મોટું અને ખાસ બ્લડ મૂન છે, જેનો સમય જ્યોતિષ વૈદિક વાંચન અનુસાર એકસો બાવીસ વર્ષ પછી આવ્યો છે. આ દિવસે ચંદ્રમાને બ્લડ મૂન એટલે કહેવાય છે, કારણ કે આ દિવસે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમાની નજીકથી પસાર થાય છે અને સૂર્યની રોશની લાલ અને તાંબાના રંગની થઈ જાય છે. પરંતુ તમને જણાવી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં દેખાશે અને સાથે જ આ યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને અંટાર્કટિકામાં પણ દેખાશે. મિત્રો, જ્યોતિષ વૈદિક વાંચન અનુસાર આ દિવસે તમારે એક નાનું કામ જરૂર કરી લેવાનું છે, જેના પછી તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે. કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દેવી શક્તિઓ હોય છે તે પોતાની ચરણસીમા પર હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો ક્યારેય ખાલી જતા નથી.
મિત્રો, આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે. જો તમે નોકરી કરી રહ્યા હતા તો તમારી નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. તમારા જીવનમાં લાંબા સમયથી તમે તમારા દુર્ભાગ્યના કારણે પરેશાન હતા. તમારા દુર્ભાગ્યથી તમને મુક્તિ મળી જશે. તમારો ભાગ્ય પ્રબળ થઈ જશે. તમારા નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરશે. રાહુ કેતુની દિશા તમારા જીવનમાં હવે ખૂબ સારી થઈ જશે, જેના કારણે હવે તમે જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. મિથુન રાશિવાળાઓના જે પૈસા બજારમાં અટવાયેલા છે અથવા જેમને તમે ઉધાર આપ્યા છે તે પૈસા આ ચંદ્રગ્રહણ પછી તમને આપોઆપ પાછા મળી જશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ રોકાણ કરશો તો તે રોકાણથી તમને સારો ફાયદો મળશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ તમારા યોગ બની રહ્યા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળાઓનું જીવન આવનારા આ ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણ રીતે સકારાત્મક બદલાવ જોવાનું છે. જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈ પણ ગાયને તમારા હાથે આઠ રોટલી ખવડાવશો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમારો સાથ આપતું રહેશે.
મિત્રો, જો તમે કન્યા રાશિના છો તો તમને ભગવાન ભોલેનાથનો આવો આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે. આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણીએ ઝૂકશે. જો તમે નોકરી કરી રહ્યા હતા અને તેમાં મોટી પરેશાનીઓ આવી રહી હતી તો તે સમસ્યાઓ ધીમે ધીમે ખતમ થવાનું શરૂ થઈ જશે. તમારી વિદેશ યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે. તમારા લગ્નના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમને એક વિદ્યમાન સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. કન્યા રાશિવાળાઓના જીવનમાં એક ચમત્કારિક બદલાવ આ ચંદ્રગ્રહણ પછી આવવાનું છે. મિત્રો, જો તમે ધનુ રાશિના છો અને લાંબા સમયથી બીમાર હતા તો તમારી બીમારીથી તમને મુક્તિ મળી જશે. લાંબા સમયથી તમારી કોઈ સંપત્તિ વેચાતી નહોતી, તે સંપત્તિ આ ચંદ્રગ્રહણ પછી આરામથી વેચાઈ જશે અને તમને ખૂબ સારો નફો પણ આપશે. બજારમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો હવે તમારા મિત્ર બની જશે. સમાજમાં તમારા માન અને સન્માનમાં વૃદ્ધિ થશે. તમારા ઘરની બરકત થશે. તમારા ઘરની ઉન્નતિ થશે. તમારા પર કોઈ પણ દોષ હશે, શનિ દોષ, મંગળ દોષ, સાડે સાતી કે કોઈ પણ આવી સમસ્યા હશે, તે આવનારા આ ચંદ્રગ્રહણ પછી આપોઆપ ધીમે ધીમે ખતમ થઈ જશે, કારણ કે તમારા પર સાક્ષાત દેવોના દેવ મહાદેવજીનો આશીર્વાદ અને વરદાન એકસાથે બનવાનું છે. મિત્રો, જો તમે વૃશ્ચિક રાશિના છો તો તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે. તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી તમે તમારો આત્મવિશ્વાસ સંપૂર્ણ રીતે ગુમાવી ચૂક્યા હતા, પરંતુ આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. કરિયર કારોબારમાં પણ તમને ઉન્નતિ દેખાશે. લાંબા સમયથી જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે. મહાદેવજીની કૃપાથી તમારા જીવનમાં હવે તમને સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. બસ તમારે દરેક સોમવારે કોઈ પણ પીપળના ઝાડને એક લોટો જળ આપવું પડશે. મિત્રો, હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો, એક લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. વિડીયો પૂરો જોવા બદલ તમામ મિત્રો ખૂબ ખૂબ આભાર.